અમદાવાદમાં પ્રી પ્રાઇમરી સ્કૂલની નોંધણી સામે શાળા સંચાલક મંડળનો વિરોધ છે. અખિલ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળે તમામ શૈક્ષણિક સંસ્થાઓને પત્ર લખ્યો છે. હાલમાં પ્રી પ્રાઇમરી સ્કૂલનું રજીસ્ટ્રેશન ન કરવાની સૂચન છે. નોંધણી માટે જાહેર કરેલી માર્ગદર્શિકા અયોગ્ય હોવાની રજૂઆત છે. આગામી સમયમાં શાળા સંચાલકો સરકારની રજૂઆત કરશે. વિશ્વાસમાં લીધા માર્ગદર્શિકા તૈયાર કરી હોવાનો પણ આરોપ છે.
અને રોકાવા માટે અમે એટલા માટે કહ્યું છે કારણ કે આની જે જોગવાઈઓ છે એ ખરેખર એ જોગવાઈઓ અમને એવું લાગે છે કે યોગ્ય નથી. પહેલી જોગવાઈ એમની છે વર્ગ દીઠ નોંધણીના પાંચ હજાર રૂપિયા. તો સાહેબ, શાળા એઝ અ યુનિટ હોય અને શાળાની નોંધણી હોય, વર્ગની નોંધણી ના હોય. એટલે કે દાખલા તરીકે એક્સ પ્રી પ્રાઇમરી સ્કૂલ, તો એની નોંધણીના પાંચ હજાર રૂપિયા સુધી બરાબર છે. પણ આ તો માની લો કે હું પાંચ વર્ગો ચલાવું છું તો મારે પચીસ હજાર અને તમે દસ વર્ગો ચલાવો છો તો તમારે પચાસ હજાર રૂપિયા આ નોંધણીના ભરવાના રહેશે. એ ખોટી વાત છે. બીજી વાત કે પંદર વર્ષનો ભાડા કરાર સબ રજિસ્ટ્રારની અંદર નોંધાયેલો હોવો જોઈએ, રજિસ્ટર થયેલો હોવો જોઈએ. હવે જ્યાં સુધી જેની પ્રાથમિક શાળાઓ કે માધ્યમિક શાળાઓ ચાલે છે એમની પાસે તો આ કદાચ હશે, પણ જે બિલકુલ નવેસરથી અત્યારે નોંધાવા માગતા હોય છે, અને હવે પરિસ્થિતિ એ છે કે મકાન માલિકો પણ અગિયાર અગિયાર મહિનાના કરાર કરતા હોય છે, તો પંદર વર્ષનો તો રજિસ્ટર કરાર કરવાનો કોઈ પ્રશ્ન જ ઊભો નથી થતો. અને આપના માધ્યમથી હું રાજ્યના તમામ શાળા સંચાલકોને કહું છું કે આપણી પાસે આ નોંધણી આજથી ચાલુ થઈ છે ને એક વર્ષનો ટાઈમ છે, કોઈ ઉતાવળ ના કરશો, સરકાર સાથે બેઠક થવા દો, પછી નોંધાવીશું, અમે તમને જાણ કરીશું.